કિંબુવા ગામ પરિવાર કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આપણે ઓમ ના કરો, આપણે ઓમ લેવાનું. પેલા આમ આલે, આપણે લઈ લેવાનું.
બધો અવાજ બંધ કરો ભાઈ. હવે બધું જેમ મેળ ખાતું હોય ને એવું કરવું પડે. અને આ જીવનમાં જે મેળવવાનું એ મેળવી લ્યો અને ના મેળવવાનું એ રવા દ્યો. બધા મેળ કરી લ્યો, નકે બધું બાતલ થાય. કમેળવું હોય, અરે કમેળમાં ચમ નહીં વગાડતા? બેન્જો આવે એટલે ચાર સફેદ કરો, તબલું ચાર સફેદ, જે આવતું હોય, પણ મેળ કરે. અને મેળની ચોપો પકડીને હાર્યાઈ ગઈ. હે એમ. અને તાણ આપણા જીવનમાં મેળ નહીં આવે તો ચો મેળ ખાહે કો? મેળ લાવવા બદલે આપણે હોય આ બધા હળમાલા કરે અને હમું તો મેળ આવતો નહીં. આ સભા મંડપ આવડા આવડા એ શું કરવા કર્યા? કંઈક આ જીવનમાં કોઈક હમું આવે અને આ જીવન સતમાર્ગ કોક પકડી લે અને મેળમાં હેડે. આડું અવળું થઈ ગયેલું હોય તો કોકનો સત શબ્દ વાપરીને ભાઈ નોખે એટલે મેળ ખાઈ જાય. હે, અમારા બાપુ ઘડી ઘડી કઈ અઢાઈ અક્ષર પ્રેમ કા, હે, અડધો ખૂટે એ મેળ વણો ખૂટે. કોક સદગુરુ સાચા મળી જાય, એ અડધો અક્ષર જોડી મેળ કરી આલે એટલે પૈડું રડે. રડી જાય તો ભવ પાર ઉતરી જાય. આ ભવસાગર રહ્યો ને એમાં રડી જવાય ને પાર ઉતરી જાય. ના એ મેળ ખાય ને જોડાય ના ને તો રહી જાય. હે, અઢાઈ અક્ષર પ્રેમ કા અને એના તાકા અનંત, જેટલા અડધા અક્ષરનો તાકા અનંત વિચાર, અનંત વિચાર. હજી સુધી જેટલા વેદ લખાઈ ગયા, જેટલું બધું લખાઈ ગયું ને તોય અધૂરું ને અધૂરું રહ્યું. હે, એટલે આજે આ કિંબુવા ગામની પાવન ધરતી અને એમાંય કંઈક એવા ભાગ્ય હશે તે આ ખેતરની પવિત્ર અને પુણ્યશાળી આ ધરા અને એમાં મગજી બાપાની સમાધિનો એક અણમોલું દર્શન અને મગજી બાપાની આ પાંચમી પુણ્યતિથિ એ નિમિત્તનું આ ભજન. એ ભજનમાં પધારેલ આપણે બાપાના જે ગુરુ મહારાજ કહેવાય ચંદાકુવી શંકરનાથજી બાપુ અને એમને ઉત્તરાધિકારી જે હાલમાં જગ્યા સંભાળી રહ્યા છે એવા જેમની છત્રછાયામાં આ ભજન થઈ રહ્યું છે એવા આપણે બાળકનાથજી બાપુ, બાજુમાં સંજયનાથજી બાપુ અને બાજુમાં આપણે પાલડીથી વિષ્ણુગીરીજી મહારાજ, ભૂપતરામજી મહારાજ, અમારે આ બાજુ દાંતીવાડાથી બળવંતરામજી મહારાજ, આ કુટુંબ પરિવારને, મગજીબાના પરિવાર, સર્વ દીકરાઓ, એમના બધા બહેનો, સર્વ મહેલાના બધા ભાઈઓ સાથ સહકાર જેમને આપ્યો છે એ બધા ને આ કુટુંબ પરિવાર વતી, આ ગામ વતી સૌને કોટી કોટી વંદન. અને આ ગામથી અને આ કુટુંબ પરિવાર વતી આ શબ્દોથી આપ સૌનું સન્માન કરવામાં આવે છે. હવે બીજું એક કે બધા સંતોના આમાં નામ બોલાઈ ગયા, તમે ઓળખીએ લીધા. હવે આ સ્ટેજ ઉપરથી ઘડી ઘડી કોઈને કહેવાનું નહીં કે હે હા, ખોટો ટેમ બગાડવો નહીં. એટલે આ લખાઈને આ આમ કર્યું, હે, કે ધન છે મગજી બાપાને કે એમના કુટુંબને ઘડી ઘડી હવે કહેવું નથી. આપણે જે એક સાખી કહી અને જેટલું આપણને ગુરુ મહારાજ હુજાવે એવી આપણે સત્સંગની ધારા ચલાવવાની. હે, આ મળેલો અવસર, આ મળેલું જીવન આવા ઘડી ઘડી ખર્ચા કરવા, કોઈનું એક પાઈ બાતલ ના જાય એવી આપણે ઘડતર જીવનમાં અવેર કહેવાય છે. નહીં તો સમયનો અવેર રાખો. કેમ પૈસા વાહી દેતા નહીં, હેડે જાતે વાટમાં આ ટેમ ભલામણ અમૂલો મળેલો ના વેડફી દેવા. હે, બરોબર? કોઈ આગુ પાછું થાય માફ કરજો, પણ અમારું આમ જ કરવું છે. હે,
બરાબર છે.
હે, એટલે હવે જે જેમની ફરજ પડે અને ધારણ કરી સારું વિચારી. અરે આવો, આવો. વાહ, ધન્યવાદ. આપણી વચ્ચે ચંદન સાહેબ પણ ઉપસ્થિત છે, એમને ખૂબ ખૂબ આભાર માનો આપણે સૌ. હે, એટલે જીવન મળ્યું છે તો કંઈક કરવા માટે મળ્યું છે, કરી અને આપણે સૌ સંતોને વાપરીશું. સંતોના એક એક વચન અમૂલ હોય, એમને આપણે અમલમાં મૂકીએ, જીવનમાં અમલ મૂકશું તો કોક થશે. એટલે આટલું કહી આપ સૌના ચરણમાં વંદન કરી વાણીને વિનવું સૌ સંતોના.
અને સર્વ સંતો પધાર્યા, દરેક ગામ ગામથી જે મહેમાન ભક્તો પધાર્યા, આપણે ભાઈ દરેક કોટી કોટી વંદન છે અમારા. ખરેખર હાલ અમારે સાહેબ દર વર્ષે પણ એ પણ પધારે, અમને કોટી કોટી વંદન છે. ખરેખર જીવનમાં આયા છો તો શું લઈને જાવ છે? બાપાની મને બહુ શીખાડી છે.
ખરેખર આ જીવનમાં સારો પરિવાર મળે તો તમારું જીવન ધન્ય થઈ જાય. અને અમારો એવો પરિવાર અમને મળ્યો છે એ કે અમારા પરિવારને પણ એ બધા ભાઈઓને કોટી કોટી વંદન છે. એટલું કીને મારી વાણી વિરામ આપી દઉં. સદગુરુ દેવજી.